Hello YouTube family, તો બધાને મારી બ્લોગની ચેનલમાં સ્વાગત છે તમારું. તો અત્યારે છીએ અમે ચોટીલામાં અને ચોટીલાના જલારામ મંદિરમાં છીએ અત્યારે. તો અમે અત્યારે દર્શન કરવા જાય છે. આમ તો તમે કાલના બ્લોગમાં જોયેલું હશે, અમે મિટિંગ માટે આવ્યા હતા. અમારી સમાજની મિટિંગ હતી એટલે સ્નેહ મિલન હતો એટલે આવ્યા હતા. અને પછી હવે જાય છે જલારામ મંદિરમાં. હું ને સિદ્ધાર્થભાઈ અંદર થોડુંક શૂટિંગ લેવા અને દર્શન કરવા જાય છે, અને પછી જવાનું છે માતાજીને દર્શન કરવા, ડુંગરો ચડવા જવાનું છે. તો પછી ત્યાં જઈ આવશું. હા, અને પછી કે છે હજી બીજા ક્યાંક જવાનું, તો જોયા જેવો પ્લાન. જય માતાજી સેજુબેન, કેમ છે?
જય માતાજી, કેમ છે?
અરે મોજ. તો અત્યારે અમે આવી ગયા છીએ મારા ભાઈના છોકરીના ઘરે, મારા સેજુબેનના ઘરે આવ્યા છીએ. હા હા, બાર રમે. તો બસ અહીંયા આવ્યા છીએ, હવે બેસીએ નિરાંતે. તો અમે સેજુબેનના ઘરેથી આવતા રહ્યા છીએ અને હવે આવ્યા છીએ અહીંયા મંદિરે પગે લાગવા. ડુંગરે બધા આવી ગયા છે, જોઈ લો બધા આવી ગયા છે. હવે જાય ઉપર. નીતિન કાકાની તો વયા ગયા ને પપ્પા ઉપર આવીશ છે.
ઉપર હશે.
સારું હાલો, તો હવે અમે પણ જઈએ. કાકાની તો પહોંચી ગયા ઉપર. પપ્પા અને કાકા અત્યારે તો શ્રીફળ લે છે ભાઈની ત્રણે. કેટલા બધા શ્રીફળ છે. અને હામો છે ડુંગરો, એમાં ચડવાનું છે ધીમે ધીમે. બધા ઉપર જાય આવું તો ધીમે ધીમે સ્ટાર્ટ કર્યું છે હવે ચડવાનું. બેહી ગયા છે, પોરો ખાવા બેહી ગયા છે. કાકાની આગળ બેઠા છે સિદ્ધાર્થભાઈની, અને અમે બધા જો અહીંયા છીએ તો બધા આયલા. ફટાફટ જઈએ, પહોંચી જઈએ. ધીમે ધીમે ચડીએ ઉપર. ધીમે ધીમે ચડાય એટલે વાંધો ન આવે, બહુ થાક ન લાગે, શ્વાસ ન ચડે. કેમ પાર્થભાઈ? તો ધીમે ધીમે ચડાય એટલે બહુ શ્વાસ ન ચડે, થાક ન લાગે, નિરાય છે એમ. બહુ ફાસ્ટ ફાસ્ટ ચડો તો પછી ઓલું છે ઉદાર. જોઈ લો કેટલું પબ્લિક છે. જ્યારે પ્રવાસમાં આવે ને બધા છોકરાઓ વધારે પ્રવાસ ટુરિસ્ટ વાળા છે બધા, એવું છે. સિદ્ધુભાઈ ને નીતિન કાકા બેસી ગયા, થાકી ગયા ને?
ભૂખા નીકળી. અમે ક્યાંથી જલારામ મંદિરે ત્યાંથી હાલી
એટલું બધું આયલા
હાલી નહીં તો પછી હું
સમજો કેટલું બધું. ઓહ, ભીડ પડી ગઈ ને,
હમણાં આપણા બધું હાલવા બાલવાનું
ઓછું હાલવાનું ઓછું થઈ ગયું ને એટલે.
હમ પેલા કેવા ગાય એક ગાય ચડી જતા થોડી.
હો એક ગાયે ઓય બાપા, હાર્ટબીટ વધી ગઈ. જો ચોટીલાનું દ્રશ્ય અહીંથી કેવું દેખાય. હે નહીં ચડાય, નહીં ચડાય, ધીમે ધીમે. પાછો પોરો ખાધો છે, હાર્ટબીટ વધી ગઈ, એટલો બધો થાક લાગ્યો. પણ સીધા દાદરા છે એકદમ, આમ જો પાછો કન્ટિન્યુ એક ધારા આવે છે. કેટલા ટાઈમ પછી એટલું બધું આયલો, આમ ચડ્યો ડુંગરો એક ધારા કરીએ એટલે હવે પપ્પાની આયલા આવે. તો સિદ્ધાર્થભાઈ બેસી ગયા છે.
આવો થાક નથી લાગ્યો.
હે
જલારામ મંદિર
તો તમે ક્યાં છેક થી હાલીને આવ્યા? એ તો વાત
ડુંગરો દેખાતો ને તો કે હા આવી ગયો, આવી ગયો.
આગળ આગળ હતો ને જેમ પાસે આવે પાછા હાલવાનું શરૂ કર્યું છે હવે. તો આવી ગયું છે મંદિર, માંડ માંડ આવ્યું. વાહ, હવે કાંઈક ફોન આવ્યો હોય. બહુ ગરમી થતી હતી ત્યાં તો. હા, ધમણ થઈ ગયા. પાર્થભાઈ ની તો પોગી ગયા, શ્રીફળ વધારે નાખ્યું હોય છે એમને તો. હવે અમે પણ પોગી જાય, શ્રીફળ વધારે નાખીએ ત્યાં જઈને પછી બેસીએ, દર્શન કરીએ, તમને પણ દર્શન કરાવીએ માતાજીના. તો પહોંચી ગયા છીએ મંદિરે, જોઈ લ્યો એ મંદિર. આ સાઈડ થી હાલો, અહીંથી જવાનું છે અંદર. ફટાફટ વયા જાય. ઓહ, અંદર ફોટા પાડવા દેતા સારું બાપા. અંદર પુરુષો માટે અહીંથી જવાનું છે. તો જો મારા મમ્મી વિડીયો કોલમાં દર્શન કરે છે, જોઈ લ્યો માતાજીના દર્શન કરે છે. કેટલું મસ્ત મૂર્તિ છે.
ઘંટડીનો નાદ જ સંભળાય છે બધે, શાંતિ છે એકદમ. કેમ પપ્પા? તો શાંતિ છે એકદમ એમ,
બહુ મજા આવી દર્શન કરવાની. થોડો સમય હતો, શાંતિથી દર્શન,
શાંતિથી દર્શન થાય એવું.
પબ્લિકની ભીડ ઓછી.
હા, ઉતારો ઉતારો ઉતારો,
આપણે તો દર્શન કર્યા, પણ બ્લોગમાં બધા જે જે જોવે એ બધા દર્શન
બધાય કરી લે દર્શન. હા,
આ પણ દિવસ બધા દિવસ દર્શન થાય
કરે, એને પણ લાભ મળે.
દર્શન.
માતાજીના.
તમને કેવી મજા આવી?
માના દર્શન કરવા આવીએ અને ભાઈ બધું આનંદ આવે એવો બીજો એક આનંદ આવે.
એ સાચી વાત.
એની માની શ્રદ્ધા છે, માનો વસ્તુ છે, એની આસ્થા એ જ અહીંયા પગાડે.
હા, એ તો મારા મમ્મીનો વિડીયો કોલ આવ્યો છે, તો અત્યારે વિડીયો કોલમાં વાત કરાવી ને અમે બેઠા છીએ નિરાંતે, થોડીક વાર બેસીએ. હા, તો અત્યારે દર્શન કરીને હવે જાય છે નીચે. પપ્પાની તો બધા ઉતરી ગયા છે, હું ને સિદ્ધુભાઈ બાકી છે, એટલે આગળ જ છે, વધારે નથી ગયા. હું ને સિદ્ધુભાઈ બાકી છે, તો હું હવે જઈએ, તડકો બહુ છે.
હમણાં જુદા પડી ગયા છે.
હા હા, ઈ આમ ને અમે આમ, કોને ખબર હોય ક્યારે ભેગા થાય પાછા, કઈ નક્કી ન કહેવાય.
પછી પાછા ક્યારે ભેગા થાવ?
જોઈએ પછી હવે ક્યારે ભેગા થાય.
હમ.
એમ. હા, સારું હાલો, તો હવે સીધા નીચે જઈને જ મળ્યા. હા, હલો કાકા, આવજો, જય માતાજી. આવજો સિદ્ધુભાઈ, જય માતાજી, જય માતાજી. મળ્યા પછી નિરાંતે નિરાંતે આવજો, જય માતાજી. તો બસ હવે દર્શન કરીને આવતા રહ્યા છીએ નીચે, અને હવે જાય છે ગાડી પાસે.
પછી ક્યાં જવાનું છે?
કેમ થા માંડ્યું પગમાં? કેમ થા માંડ્યું કાકા?
પગમાં કઈ થતું નથી.
નહીં, નથી થતું.
માતાજી આવી બેઠી હોય જોગમાયા અને પગમાં થાય તો તો બસ કહેવાય ને.
હમ એટલે એમ દુખતું નથી કઈ નું, તો વાંધો
નહીં નહીં, કાંઈ ન થાય, કાંઈ ન કાંઈ ન તને થતું લાગે કઈ?
નહીં. આમ એકી બેકી રહી પગ એમ ઘડીક વાર ઘડીક વાર એવું રે, એક ધારું ચડ્યા ને ઉતરા હોય ને એટલે રે.
ઘડીક જ એવું થાય, ઘડીક એવું રે.
સારું હાલો, તો બસ ત્યાં ગાડી પાસે જાય પછી મળશું નિરાંતે.
Disconnected.
તો બસ હવે જો ગાડીમાં બેસી ગયા છે બધા. પપ્પા ગાડીમાં બેસી ગયા છે હવે.
હા, જવાની તૈયારી કરીએ છીએ.
હવે ક્યાં હવે ક્યાં જવાનું હવે?
હવે આ લઈ જાય ને.
લઈ જાય લઈ જાય ત્યાં જવાનું. પાછળ બેસી ગયા છે બધા એમ તો.
અરે બધા જય માતાજી કરજો ભાઈ.
જય માતાજી. મળ્યા પછી.
ડ્રાઈવર.
તો જો ગાડી રિપેર કરે છે હવે. બોલ છટકી ગયો છે આમાંથી, બધા દાંત કરે છે આમ જો, બોલ છટકી ગયો છે ગાડીમાંથી એટલે એ રિપેર કરે છે. કેમ પાર્થભાઈ? તો ગાડી રિપેર કરે છે એમ. હવે થોડીક વાર ઉભા રહીને, બહુ ઠંડી લાગે છે અને થોડીક વાર ઉભા રહીને, મોસમ બહુ મસ્તીનું જોઈ લ્યો, વાતાવરણ કેટલું મસ્ત જોરદાર છે. અને તો અત્યારે ચા પાણી પીવા ઉભા છીએ અમે.
અને પપ્પાની બધા જો અમે ચા ને એવું પીવે છે, અમે અહીં નાસ્તો કરીએ છીએ. પાર્થભાઈ ની બધા ત્રણેય, હું, પાર્થભાઈ ને કાકા. હમ તો કોન વેફર, આને કયો કોન કહેવાય ને બધા કોમેન્ટ કરજો. કેમ આમ તો ખબર જ હોય બધાને, પણ નહીં, આપણે ખાલી કોન કે એને બીજો કોન કહેવાય. તો પછી અમે નાસ્તો કરી લઈએ, પછી પાછા ઉપડીએ. તો અત્યારે પહોંચી ગયા છીએ ઘેલા સોમનાથ અને અંદર જાય છે દર્શન કરવા હવે બધાય. સરસ, તો ચાલો હવે અંદર જઈએ આપણે. તો આ બહારથી મંદિર આવું કંઈક દેખાય છે. સારું, અંદર જઈને દર્શન કરાવું તમને પણ બધાયને. ચલો કાકા, દર્શન કરી લઈએ અંદર જઈને હવે.
હા, મહાદેવના દર્શન કરીએ.
મહાદેવના દર્શન કરી લઈએ. હા, તો અંદર દર્શન કરી આવ્યા છીએ મહાદેવના. અને અહીંયા જો બધું કેવું બનાવેલું છે, કેદારનાથ ને એવું બધું બનાવેલું છે, મસ્ત. અહીંયા રહેશે એટલે બનાવ્યું છે, કંઈક ઓલું હોય ને એટલે મંદિર.
મંદિર છે ભોળાનાથના બધા.
હા, એ તો મંદિર છે, બગીચો ને કેટલું મસ્ત છે બધું. હું તમને એક ફૂલ દેખાડું, એ બહુ મસ્તી પપ્પા, નાનું એવું છે, સફેદ કલરનું, મસ્ત છે, મસ્ત. જો અહીંયા રહ્યા છે, મસ્તીના ફૂલ છે, જો મસ્તીના. સારું, હાલો તો હવે દર્શન તો કરી લીધા છે, તો હવે જાય ગાડીમાં. હવે ક્યાં જવાનું પપ્પા? હવે સીધા ઘરે ને? હમ તો બસ હવે આ વિડીયોનો અહીંયા એન્ડ કરી નાખીએ. હવે ઘરે જઈને પછી કઈ તહેવાર નહીં એન્ડ કરવાનો, એટલે પછી આ એન્ડ કરી નાખીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઇબ જરૂર ને જરૂર કરી દેજો. આજના માટે એટલું જ. કાલે પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને મારે જય માતાજી. આવજો, tata, bye bye, good night.